કરજણ પોલીસ મથકના ચોરીના બે ગુનામાં સંડોવાયેલા છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને વડોદરા ગ્રામ્ય જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસે અમરેલી જિલ્લા ખાતેથી પકડી પાડ્યો. વડોદરાના કરજણ પોલીસ મથકના બે ગુનામાં સંડોવાયેલા અને છેલ્લા 5 વર્ષથી નાસતા ફરતા આરોપીને વડોદરા ગ્રામ્ય જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસે ચોરાયેલા વાહનો સાથે ઝડપી પાડ્યો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર કરજણ પોલીસ મથકમાં તારીખ 2/3/2019ના રોજ નોંધાયેલ જે ગુનાઓના કામે આ કામના આરોપી કેરમભાઈ પારુભાઈ ભુરિયા, રહેવાસી યગદી ગામ, તાલુકો જોબટ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશ નાઓએ અન્ય આરોપીઓની મદદગારીથી ફરિયાદી તથા શાહેદોની પોતાની માલિકીની ત્રણ મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 60,000 તથા બીજા ફરિયાદી તથા શાહિદોની ત્રણ મોટરસાયકલ રૂપિયા કિંમત 60,000, કુલ કિંમત રૂપિયા 1,20,000ના છ વાહનોની ચોરી કરી હતી. જે ગુનાઓ દાખલ થયા બાદ આરોપી અલગ અલગ શહેર તથા જિલ્લા ખાતે નાસતો ફરતો હતો, ચોરી છુપેથી રહીને પોલીસ ધરપકડ ટાળતો હતો. જે સંદર્ભે શ્રી VG Lambariya, police sub inspector, parole furlough squad, Vadodara ગ્રામ્ય વડોદરા નાઓએ આ પ્રકારના વોન્ટેડ કુખ્યાત આરોપીઓની યાદી બનાવી અને ઝડપી પાડવા જરૂરી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ઝીણવટભરી રીતે આરોપીઓના સંભવિત તમામ વસવાટ અંગેની ગુપ્ત માહિતી મેળવી પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ સાથે આ આરોપીઓને પકડી પાડવા સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિથી અવગત કરી આ ઓપરેશન હાથ ધરતા પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ કોન્સ્ટેબલને મળેલી બાતમી કે જેના આધારે આરોપી મોટા ભમોદરા ગામની સીમમાં, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી ખાતે કે જે બાતમીના આધારે પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો સાથે મોટા ભમોદરા ગામની સીમમાં થી શોધી કાઢી હસ્તગત કરેલ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ. Yakub Patel, કરજણ.